દર્શક મિત્રો નમસ્કાર, હું કૃષ્ણકાંત ભાટિયા. મને ગુજરાતીની બે અને એક ઉર્દૂની બે પંક્તિઓ યાદ આવે અહીં કે આપણે તો આકાશને ખેડવું છે,
ક્યા બાત,
આપણે તો આકાશને ખેડવું છે, આ તારાઓ સરખા નથી વવાયા.
ક્યા બાત,
અને ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર સે પહેલે ખુદા બંદે સે ખુદ પૂછે, બતા તેરી રઝા ક્યા હૈ.
બતા તેરી રજા.
ઇકબાલ.
ઇકબાલનો શેર છે. ક્યા બાત,
આ પંક્તિઓ દર્શક મિત્રો મને એટલા માટે યાદ આવી કે તાજેતરમાં જ ગુજરાત ઉચ્ચતર માધ્યમિક બોર્ડ દ્વારા લેવાયેલી પરીક્ષા 12 સાયન્સ 12 સામાન્ય પ્રવાહ એના પરિણામો જાહેર થયા, દસમાના પણ પરિણામો જાહેર થયા. પણ આજે અમારી વચ્ચે આ મા ન્યૂઝના સ્ટુડિયોમાં એક એવો વિદ્યાર્થી છે કે જેને આકાશને ખેડીને આ તારાઓને ફરીથી વાવવા છે, માટે મને એ પંક્તિ યાદ આવી. અને એ જે વિદ્યાર્થી છે એ ગુજકેટ, ખાસ તો કહું 12 સાયન્સનો વિદ્યાર્થી છે, પણ ગુજકેટની 2024ની પરીક્ષાની અંદર એણે 99.99 પીઆર સાથે સમગ્ર ગુજરાતમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. 120માંથી 120 ગુણ એમણે મેળવ્યા છે અને એ છે મોહમ્મદ રૂહાન કુરેશી.
વાહ,
મોહમ્મદ, ખાસ તો હું તમને સૌથી પહેલાં Maa News વતી ખૂબ ખૂબ અભિનંદન આપું, ખૂબ ખૂબ વધાઈ આપું અને સાથે એ પણ શુભેચ્છા આપી દઉં કે તમારી જે આ માનયાત્રા છે એ અવિરત ચાલતી રહે અને તમે ભવિષ્યમાં એક એવી ઉચ્ચ કક્ષાએ પહોંચો કે રાષ્ટ્ર પણ તમારા માટે અભિમાન અથવા ગૌરવ લઈ શકે. તો આ મોહમ્મદ રૂહાન કુરેશી, એમના પપ્પા, એમના પિતાશ્રી આરીફભાઈ કુરેશી, એમણે કચ્છને ગૌરવ અપાવ્યું છે. વિજ્ઞાન પ્રવાહનો આ વિદ્યાર્થી અને ગુજરાત બોર્ડની અંદર ગુજકેટમાં એનો પ્રથમ નંબર આવે, 99.99 જેવા એ ટકા પ્રાપ્ત કરે 12 સાયન્સમાં. અને તમે જુઓ એ વિદ્યાર્થીઓની જે કારકિર્દી પસંદગી કરવાની જે ઈચ્છા હોય છે, એ ઈચ્છાની અંદર આવા કેટલાક વિદ્યાર્થીઓ હોય છે કે આટલા બધા પર્સન્ટેજ મેળવવા પછી એવી કોઈ કારકિર્દી પસંદ કરે કે જેમાં પૈસાના ઢગલા હોય.
ક્યા બાત હૈ,
પણ મોહમ્મદ રિઝવાન, મને ગૌરવ છે તમારા ઉપર, કચ્છને ગૌરવ છે કે તમારી ઝંખના એવી છે કે ઇન્ફોર્મેશન એન્ડ કોમ્યુનિકેશન ટેકનોલોજીની અંદર તમારે તમારી કારકિર્દી ઘડવાની છે. અને એમાંય તમે કહ્યું કે સાયબર સુરક્ષા જે આજે દેશ સામે મોટો પડકાર છે, તો એ ક્ષેત્રે તમારે કામ કરવાનું છે.
બહુ મોટો સાયબર ક્રાઇમ.
ત્યારે હું પહેલાં તમને એ જ પૂછી લઉં કે આ ક્ષણે તમે કેવી લાગણી અનુભવો છો?
મને આ ઓપોર્ચ્યુનિટી માટે આપવા માટે તમારો ખૂબ ખૂબ આભાર સર. અને અત્યારે તો મારા અંદર આનંદ જ છલકાઈ રહ્યો છે અને જેવું તમે કીધું કે મારે આગળ જઈ ઇન્ફોર્મેશન એન્ડ કમ્યુનિકેશન ટેકનોલોજીમાં આગળ વધી અને મેઇનલી મારો ફોકસ સાયબર સિક્યુરિટી ઉપર જ રહેવાનો છે એ. અને આટલું સારું પરિણામ મેળવ્યા પછી મારા અંદર આનંદની એક એવી લાગણી છે જે કદાચ બહાર લાવવી પણ બહુ ખૂબ જ મુશ્કેલ છે.
જી, સૌપ્રથમ જ્યારે પણ કોઈ વ્યક્તિ સફળ થાય, વિદ્યાર્થી સફળ થાય એટલે માતા પિતાને ખૂબ ખુશી થાય. તો સૌપ્રથમ જ્યારે પરિણામ આવ્યું ત્યારે શું એમના ભાવ શું હતા, એ કઈ રીતે જે છે આ ખુશી જે છે પરિવારમાં જે છે પહોંચી?
બિલકુલ બિલકુલ. મેં તો ખરેખર એટલી મોટી જમ્પ મારી હતી, કદાચ હું પંખાને પણ અડી જાત, એટલી મોટી જમ્પ
ક્યાં બાત હે.
ક્યા વાત,
મારી હતી મેં જ્યારે મેં મારું પરિણામ જોયું હતું.
હા.
ક્યા વાત,
અને મમ્મી અને પપ્પા ખરેખર તમે એટલા રાજી જુઓ, એટલા રાજી જુઓ. મમ્મી બધાને ફોન કરે છે, પપ્પાને બધાના ફોન આવે છે અને ઘણી બધી લાગણીઓની અને ઘણા બધો આનંદનો પળ હતા. અને ખરેખર મને એમ હતું કે I finally did it that.
ક્યા વાત હે, ક્યા વાત હે.
જી જી, વાઢિયા સાહેબ શું કહેશો, ખાસ કરીને કારણ કે તૈયારી જે છે એ બહુ મહત્ત્વની હોય છે. જ્યારે સફળતા આપણે દેખાતી હોય છે પણ એની પાછળ જે વ્યક્તિ જે છે ને એ મહેનત કોઈ દેખાતી નથી.
બિલકુલ બિલકુલ
તો મોહમ્મદ રૂહાનની જે મહેનત જે છે એને જ ખબર હશે ને માતા પિતાને ખબર હશે, એના ટીચરને ખબર હશે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
શું ને આપ પણ શિક્ષણ જગતમાંથી છો અને મિત્રો વ્યક્તિગત મારી વાત કરું તો મને શિક્ષકો બહુ ગમે છે, કારણ કે આચાર્ય ચાણક્યએ પણ કહ્યું છે કે પ્રલય ઓર નિર્માણ જિસકી ગોદ મેં પલતે હૈ, એટલે એ શિક્ષક છે. શિક્ષક જે છે એ જ આઈએસ, આઈપીએસ અને જે છે ડૉક્ટર, એન્જિનિયર બનાવતા હશે. એ ભલે પોતે પ્રાથમિક શાળાનો શિક્ષક હોય, પણ મેં જોયેલું છે કે મોટા મોટા અધિકારીઓ, મોટા મોટા ઉદ્યોગપતિઓ એમના પ્રાથમિક શાળાના, માધ્યમિક શાળાના શિક્ષકોને ક્યારેય ભૂલી શકતા નથી. મોહમ્મદ રૂહાન, મારે એ જાણવું છે કે મારે પ્રાથમિક શિક્ષકો અને માધ્યમિક શિક્ષકો વિશે, કારણ કે આજે શિક્ષક તમારી સાથે બેઠા છે, તો એ શિક્ષકોનું યોગદાન કેટલું છે, નીચેથી આપણે વાત કરીએ.
સર, સાચું કહું તો one of the most important thing કે તમારા પાસે એક સારો બેઝ હોવો જોઈએ અને મને આ બેઝ બધી જગ્યાએથી મળી રહ્યો છે.
જી,
ચાહે મારા વાત કરો પ્રાથમિક શિક્ષકોની, ચાહે માધ્યમિક શિક્ષકોની, અથવા તમે વાત કરો મારા અત્યારના જે મારા 12th સાયન્સના અને 11th સાયન્સના શિક્ષકો હતા, એમની ફિનિક્સ એજ્યુકેશનની ટીમની, અને એટ લાસ્ટ અને સૌથી મોટો પાયો જે મારા માતા પિતાએ નાખ્યો હતો. I think એક સારો બેઝ હોવો જરૂરી છે અને મને એ સારો બેઝ મળી રહ્યો છે. અને મહેનત કરવી અને મહેનત કરાવવી એમાં પણ ઘણો સારો ફરક હોય છે. મહેનત ભલે મેં કરી છે, પર મને મારા માતા પિતાએ શીખવ્યું કે ઓછા ટાઈમમાં સારી રીતે સ્માર્ટ વર્કથી કઈ રીતે મહેનત કરવી. ભણ્યો ભલે મેં મારા શિક્ષકો પાસે છે, પણ ભણાય કેમ એ મેં મારા માતા પિતા પાસેથી શીખ્યો છે.
ક્યાં બાત.
રૂહાન, મેં પ્રાથમિક શિક્ષક તરીકે લગભગ 40 વર્ષ શૈક્ષણિક કાર્ય કર્યું છે અને મને એવું લાગ્યું છે કે વધુમાં વધુ વિદ્યાર્થીઓ જો યાદ રાખતા હોય ને તો એના પ્રાથમિક શિક્ષકને યાદ રાખે છે.
Right.
સાચી વાત છે સર.
અને એનું એક તમને ઉદાહરણ આપું કે મિસાઇલ મેન આપણા રાષ્ટ્રપતિ APJ Abdul Kalam, એમણે પોતાની આત્મકથા લખી છે the wings of fire, જેનું હરેશ ધોળકિયાએ ગુજરાતીમાં અનુવાદ કર્યો છે અગનપંખ.
Abdul Kalam, APJ Abdul Kalam. Fire. અનુવાદ કર્યો છે. અગનપંખ.
એમાં એણે પહેલા પાના ઉપર જયમલસિંહ પોતાના પ્રાથમિક શિક્ષકના વખાણ કર્યા છે પોતાની આત્મકથામાં પહેલા પાના ઉપર.
ક્યા બાત હૈ.
અને તમે જે કહ્યું જયમલસિંહ, બિલકુલ સાચી વાત છે કે મહેનત તો રૂહાનને કરવાની છે, પણ એ મહેનત સફળ થાય એના માટે જે હૂંફ જોઈએ, એના માટે જે સ્પર્શ જોઈએ, એના માટે જે લાગણી જોઈએ, એ એની સામે જ બેઠા છે એમના પપ્પા, એના પપ્પા અને મમ્મીની એ જ લાગણી જ્યારે ભળે ને મહેનત, જ્યારે મહેનતની સાથે, ત્યારે મને એમ લાગે છે કે દુનિયાની કોઈ તાકાત પછી એને આગળ વધવાથી રોકી શકતું નથી.
રોહન, અમારે એ જાણવું છે કે અજય સરે વાત કરી, ભાટિયા સાહેબે, અને પોતે કવિ પણ છે એટલે સાહિત્ય જગતમાં પણ ખૂબ સારું ખેડાણ કર્યું છે, અને એમને મને કીધું કે આજે આપણે રોહનનો ઇન્ટરવ્યૂ કરવો છે અને તમારે હાજર રહેવાનું છે, નહીં તો એક શિક્ષક અને વિદ્યાર્થી ટોક કરી લે. પણ આજે એઝ એ ચેનલના એક પરિવાર તરીકે પણ મને બેસવાનું મન થયું છે, તો થોડીક વાતો, કારણ કે અમે પણ હવે બાળક થઈ ગયા છીએ અત્યારે, બાળક એક વિદ્યાર્થી સાથે અમે વિદ્યાર્થી છીએ.
બિલકુલ બિલકુલ.
રોહન, કઈ રીતે તૈયારી કરી એ અમારા આવનારા જે વિદ્યાર્થીઓ છે એના માટે ઉપયોગી થશે, જે 11માંથી 12માં આવે છે અને 9માંથી 10માં આવે છે. આ બંને બોર્ડના વિદ્યાર્થીઓને શું સંદેશ આપીશ, કઈ રીતે તૈયારી? કારણ કે એક અતિ જો તમે મહેનત કરવા જશો તોય તકલીફ થશે, બહુ તમે ધ્યાન નહીં દો તોય તકલીફ થશે. કઈ રીતે મહેનત કરી રોહાને કે આજે અહીંયા સુધી પહોંચ્યો તો?
હા સર, એના વિશે હું સૌથી પહેલાં એ કહેવા માંગીશ કે વિદ્યાર્થીની લાઈફમાં જો હું પર્સનલી વાત કરું તો નવમાંથી 10માં અને 11માંથી 12માના જમ્પ કરતાં જે આઠમાંથી નવમાં અને 10માંથી 11માનો જમ્પ છે એ બહુ જ અલગ પ્રકારનો જમ્પ છે.
વાહ,
કારણ કે નવમાં તમે ધોરણમાં જોશો તો I think એ જેવી ધોરણ છે જ્યાંથી એક અલગ વિજ્ઞાન જેવું ભણવાનું એકદમ રિયાલિટી સારું શરૂ થાય છે. અને કોમર્સ આર્ટ્સની તો મને નથી ખબર, પણ જ્યારે 10thમાંથી 11thમાં બાળક આવે છે તો ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે એણે સાયન્સ ખોટું પસંદ કરી લીધું છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં હાર માની જતા હોય છે, because obviously science એ બહુ જ વાસ્ટ સબ્જેક્ટ છે.
બહુ સારો પ્રશ્ન.
અહીંયા રેગ્યુલર મહેનતની જરૂર છે. એવું નથી કે તમે છેલ્લા 4 મહિના કે 6 મહિના વાંચી લેશો થઈ જશે. રેગ્યુલર મહેનત જરૂરી છે એમાં. બટ થિંગ એ છે કે તમને હાર નથી માનવાની અને તમને સતત કર્મ કરતા રહેવાનું છે અને ફળ તો તમને જરૂરથી સામેથી જ મળી જશે ભગવાન તરફથી જ.
ક્યાં વાત સાહેબ, આ એક કોરો ચેક લખી દીધો છે, કર્મ કરો.
હા, બિલકુલ
અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એમ જ કીધું, યોગ કર્મ સુકૌશલમ, તમે કર્મ કરો, ફળની આશા ન રાખો.
બિલકુલ બિલકુલ
એટલે દરેક શાસ્ત્રો, અત્યારે એક મુસ્લિમ દીકરો આપણી સાથે બેઠો છે, એ કુરાનની વાત હોય, બાઇબલની વાત હોય કે ગીતાની વાત હોય, એની અંદર વાત જે છે એ કર્મની જ છે કે તમે જેવું કરશો એવું ફળ તમને મળવાનું જ છે.
બિલકુલ બિલકુલ. હમ. હા હા, બિલકુલ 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 બિલકુલ.
શું કહેશો સાહેબ, ખાસ કરીને એક શિક્ષક તરીકે?
હા હા, બિલકુલ બિલકુલ બિલકુલ. કોઈ પણ ધર્મગ્રંથ હોય, કોઈ પણ ધર્મ હોય, એણે કર્મને પ્રાધાન્ય આપ્યું છે. બિલકુલ કર્મને પ્રાધાન્ય આપ્યું છે. અને ગીતામાં કહ્યું ને કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, તું કર્મ કર, તારો અધિકાર કર્મ ઉપર છે. પણ એક સામાન્ય નિયમ છે કે ચાલતા ચાલતા કોઈ પડી જાય પણ એ જ્યારે ઊભો થાય ને ત્યારે એને કુદરત સહારો આપે છે. એ પડી જાય ને ત્યાં જ બેસી રહે તો એને કુદરત મદદ ક્યારેય કરતી નથી.
ક્યાં વાત નથી. અને એવી જ વાત જે છે એ આલ્બર્ટ આઇન્સ્ટાઈન, કારણ કે સાયન્સનો સ્ટુડન્ટ અમારી સાથે બેઠો છે. ઘણા બધા જે છે, હું બંને પિતા પુત્રનો ઇન્ટરવ્યુ લઈને પછી અમે કાંત સાહેબને ઇન્ટરવ્યુ અમે ટુ બી કન્ટિન્યુ રાખશું. આલ્બર્ટ આઇન્સ્ટાઈનની વાત જે છે, એમણે શાળા વહેલી છોડી હતી અને પછી જે છે એમને પાછળથી શિક્ષણમાં જે છે ખૂબ રુચિ થઈ અને એ વૈજ્ઞાનિકોના જે છે એ આદર્શ બન્યા. તો એવા ઘણા બધા એક લાંબુ લિસ્ટ છે, આપણે ચર્ચા કરશું. આ બંને જે છે પિતા પુત્રની આપણે મુલાકાત લઈને સબ વિરામ તરફ જે એમણે ખાસ કરીને શું પ્રશ્ન પૂછશો જેથી કરીને આપણા વિદ્યાર્થીઓ જે છે એમને અનુકૂળતા રહે અને એમને કંઈક ઉપયોગી થઈ શકે રોહાનના આ રિઝલ્ટમાં?
હવે રૂહાન, એ કે આટલી સફળતા 12 સાયન્સમાં મેળવ્યા પછી એવા કેટલાક વિદ્યાર્થીઓ છે કે જે વિદ્યાર્થીઓને મહેનત કઈ રીતે કરવી, તમે જે કહ્યું ને, તો પહેલું તો મને એ પ્રશ્ન થાય કે વિદ્યાર્થી કયા ધોરણથી એમ નક્કી કરવું જોઈએ કે મારે ભવિષ્યમાં આ લાઈન લેવી છે?
બહુ સારો પ્રશ્ન છે.
સર, તમે આલ્બર્ટ આઇન્સ્ટાઈન નામ લીધું તો આને લઈને હું એમના માટે એમનું જે કથન કહેવા માંગીશ. એમનું કહેવું હતું કે જે વ્યક્તિએ જિંદગીમાં કદી કોઈ ભૂલ નથી કરી તો એણે કાંઈ નવું શીખવાનો પણ પ્રયત્ન નથી કર્યો.
બિલકુલ
ક્યાં વાત હે, બહુ સરસ.
અને ભૂલો થાય એ ઓબ્વિયસ વાત છે, માણસ માત્ર છે, ભૂલને પાત્ર છે, એ ભૂલો કરે છે, મેં પણ કરી છે.
બિલકુલ સાચું.
પણ સૌથી મોટી વાત છે એ છે કે એ ભૂલોમાંથી શીખવાનું છે. અને જેવી તમે વાત કરી કે કયાથી એને પોતાની એ બ્રાન્ચ નક્કી કરવી જોઈએ, તો મારા મુતાબિક સ્ટાન્ડર્ડ 12thમાં તો ખાલી એને એટલું જ જોવું જોઈએ કે એને કયા ક્ષેત્રમાં આગળ જવાનું છે, સાયન્સ, કોમર્સ કે આર્ટ્સ.
હા, નક્કી કરવી જોઈએ. હા, બરાબર
કારણ કે પર્સનલી વાત કરું સાયન્સની તો એમાં પણ ઘણી બધી લાઈનો ઉપલબ્ધ છે, પણ જો બાળકને નક્કી જ છે કે એને કોઈ આવી રીતે સાયન્ટિફિક ફિલ્ડમાં જવાનું છે તો એને સાયન્સ જ લેવું જોઈએ.
બરાબર બરાબર છે, બરાબર છે,
And I think 11th 12th science, this is the best time to choose your branch.
બિલકુલ, બરાબર બરાબર
વાહ. રોહન, અમારે જાણવું છે કે સ્કૂલ કઈ હતી, કઈ રીતે ટીચિંગ કર્યું, કારણ કે માર્ગદર્શક ગુરુનું પણ ખૂબ સારું એવું માર્ગદર્શન મળ્યું હશે, એના વિશે વાત કરીએ. સ્કૂલ અને કઈ જગ્યાએ ટીચિંગમાં જે છે તને માર્ગદર્શન મળતું?
જી સર, મારી સ્કૂલ હતી સંસ્કાર સ્કૂલ ભુજ, અને હું એજ્યુકેશન લેતો હતો ફિનિક્સ એજ્યુકેશનમાંથી. ત્યાં શ્રી કમલ ગોર, શ્રી પાર્થ એમ ત્રિવેદી અને શ્રી ગબુ બ્રહ્મર મારા શિક્ષકો હતા.
બરાબર.
અને આ જર્નીમાં એમણે મારી ખૂબ જ વધુ મહેનત, ખૂબ જ વધુ મદદ કરી છે. અને કદાચ જો એ લોકો મને ન ભણાવત તો આજે હું તમારા
વાહ, ક્યા બાત. બિલકુલ,
આ સ્ટુડિયો પર ન
વચ્ચે ઉપલબ્ધ ન હોત.
વાહ.
ભાટિયા સાહેબ, મારે એ જાણવું છે કે કચ્છમાં એજ્યુકેશન નથી મળતું, તમારે અમદાવાદ મોકલવાનું, તમારે રાજકોટ મોકલવાનું, તમારે મહેસાણા મોકલવું પડશે બાળકને, વડોદરા મોકલવું પડશે, યા તો આઉટ ઓફ સ્ટેટ મોકલવું પડશે.
હા હા, હમ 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 હમ
આ એક માનસિકતાનો છેદ જે છે એ ઉડાડ્યો છે રૂહાને.
બિલકુલ
અને સૌથી પહેલાં તો એના માતા પિતાને અભિનંદન આપીશ કે એમણે એક સાહસ કર્યું છે અને એમાં એ ખરો ઉતર્યો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો શું કહેશો એના વિશે?
સુયોજિત પ્રચાર છે આ કે કચ્છમાં સાયન્સનું એજ્યુકેશન ન મળી શકે, તમારે એના માટે અમદાવાદ, રાજકોટ કે કોઈ એવું નથી, એ આમણે સાબિત કર્યું છે. અને ભૂતકાળની અંદર મેં તો ઇન્દિરાબાઈ જેવી સરકારી હાઈસ્કૂલમાંથી, એ ગામડાની હાઈસ્કૂલની અંદરથી પણ આવા તેજસ્વી વિદ્યાર્થીઓ ઉઠ્યા છે સરકારી સ્કૂલમાંથી. હું આપણે એક એનું ઉદાહરણ આપું.
મારા ગામના મારી બાજુમાં પડોશની અંદર એક વિદ્યાર્થી સુરેન્દ્રસિંહ જાડેજાના ચિરંજીવી જે અત્યારે એસપી છે, અત્યારે ખેડામાં એસપી છે.
જી, ક્યાં વાત,
મંજલની સરકારી હાઈસ્કૂલમાં ભણેલા, સરકારી હાઈસ્કૂલમાં એજ્યુકેશન લીધેલો, અહીંયા વીડી હાઈસ્કૂલમાં એજ્યુકેશન લીધેલો, અત્યારે આઈપીએસ છે રવિરાજસિંહ સુરેન્દ્રસિંહ જાડેજા.
ક્યાં વાત.
એટલે કીધું પોતાનામાં જો છે કાંઈ તમારામાં, તો મને લાગે છે કે કચ્છમાં પણ બહુ સારામાં સારું થઈ શકે છે, કચ્છમાં સારામાં સારું શિક્ષણ મળી શકે છે. અને કચ્છના વિદ્યાર્થીઓએ જો ગુજરાતમાં આ રીતે ટોપ કરે, હું તમને કહું 120માંથી 120 લે ગુજકેટમાં, તો મને લાગે છે આનાથી ઉપર બીજું મારે કંઈ કહેવાનું ન હોય. આ ખાલી એક ભ્રામક પ્રચાર છે કે કચ્છમાં શિક્ષણ ન મળી શકે.
રૂહાન, ફ્યુચરનો જે સબ્જેક્ટ જે સરે વાત કરી કે પસંદ કરવાનું કારણ શું હોય? કારણ કે આજે વ્યક્તિ જે છે એ ભણ્યા પછી એનું એક જ કે ભાઈ લાઈફ સેટલ થઈ જશે, સરસ મજાની નોકરી મળશે, સરસ મજાની છોકરી મળશે અને લાઈફ સેટ.
બિલકુલ,
પણ રૂહાને અલગ ચેન્જ કર્યું છે, કઈ રીતે?
હા,
એમાં માર્ગદર્શન માતા પિતાનું મળ્યું કે ગુરુનું મળ્યું કે તે પોતે વિચાર્યું?
બિલકુલ
એકચ્યુઅલી કમ્પ્યુટર સબ્જેક્ટ છે એમાં તો મને બચપનથી જ ઇન્ટરેસ્ટ રહેલો હતો, તો મને એટલી તો ખબર હતી કે મારે જે કરવું છે એ કંઈક સોફ્ટવેર એન્જિનિયરિંગને લઈને જ કરવું છે. એન્ડ આફ્ટર that જ્યારે મેં 11th 12th pass કર્યું, કમ્પ્લીટ કર્યું, તો એક ફિલ્ડ છે કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ, એનો બહુ ક્રેઝ હતો અને હું જે ફિલ્ડમાં જાઉં છું ઇન્ફોર્મેશન કમ્યુનિકેશન ટેકનોલોજી, એ એને લગતું છે. હવે આ ફિલ્ડ ચૂઝ કરવા મારો મતલબ એ હતો કે જ્યારે મેં આ ફિલ્ડના રિવ્યૂઝ લીધા આફ્ટર 12th complete કર્યા પછી, હું પર્સનલી બધી જગ્યાએ કોલેજોમાં ગયો હતો, પર્સનલી સ્ટુડન્ટ્સના રિવ્યૂ લીધા હતા અને મને લાગ્યું કે મારી અનુકૂળતા અને મારી જે ક્ષમતાઓ છે એના માટે આ field information and communication technology A best field રહેશે, જે મને આગળ જઈને કરવામાં મારા કરિયરમાં હેલ્પફુલ થશે.
રોહન, તારી યાદશક્તિ અને જે તું પકડી લેસ પોઈન્ટ એના પરથી મને એવું લાગે છે કે યુપીએસસી જો તું જે છે એમાં કરીશ, કારણ કે આ જ સબ્જેક્ટમાંથી જો તું એમાં આગળ ગયો અને એક સારો આઈપીએસ જે ભારતને મળશે તો એક કાયદો વ્યવસ્થાની વાત અને ક્રાઇમનો જે ગ્રાફ છે એ પણ અત્યારે ક્રિમિનલ લોકો પણ માસ્ટર માઇન્ડ થઈ ગયા છે, એને પકડવા માટે હવે જૂની સિસ્ટમમાં નહીં ચાલે.
બિલકુલ
તો મને એવું લાગે છે કે તારી અંદર એક એવો કદાચ પોલીસ અધિકારી કે એક આઈએએસ અધિકારી કે આઈપીએસ અધિકારી બનશે કે જેથી કરીને એક ભારતમાં જે આ ક્રાઇમ જે વધી રહ્યો છે એના કંટ્રોલ કરવા માટે એક સારો અધિકારી પણ બની શકે, એવું કદાચ ભવિષ્યમાં પ્લાનિંગ ખરું?
અત્યારે તો મારો એના વિશે કોઈ વિચાર નથી, કારણ કે મેં એકદમ બિલકુલ નક્કી કરી લીધું કે મારે આ જ ફિલ્ડમાં આગળ વધવું છે.
બિલકુલ,
અને એઝ મેં તમને કીધું, ફિલહાલ મારો ફોકસ એ જ છે કે હું આગળ જે સાયબર સિક્યુરિટીમાં જઈશ અથવા એને લગતા જે પણ ફિલ્ડ હશે, ડેટા સાયન્ટિસ્ટ છે કે એ એવા જ ફિલ્ડમાં જઈશ અને આના જ ફિલ્ડમાં જઈશ, સોફ્ટવેર એન્જિનિયરિંગના ફિલ્ડમાં જ જઈશ. વાત રહી આઈએએસ આઈપીએસની, તો કદાચ જો મને એવું થાય છે કે આની જરૂરત છે અથવા મારી ક્ષમતાઓ માટે આ અનુકૂળ છે તો એના માટે વિચારીશ જરૂર, પણ હાલ મારો વિચાર information communication technology through cyber સુરક્ષામાં જ જવાનો છે.
ખૂબ ખૂબ આભાર ખાન સાહેબ. એના પિતાશ્રીને બોલાવશું, કારણ કે જ્યારે માતા પિતાના સહયોગ વગર એક સ્ટુડન્ટ સફળ નથી થતો.
હા, બિલકુલ, હા, બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન એને પૂછી લઉં.
જી,
તમે ખાસ રૂહાન, જે તમે મહેનત કરી, જે તમે તૈયારી કરી, 12 સાયન્સમાં તમે જે મહેનત કરી જેનું તમને પરિણામ મળ્યું, તો ઘણા બધા વિદ્યાર્થીઓને એક એવો સંદેશ આપશો કે આના માટે કોઈ ઉજાગરા કરવાની જરૂર નથી?
બિલકુલ સર, કે મારી પોતાની વાત કરું તો મારી એવરેજ સ્લીપ પર 7 અવર્સની હતી જ.
બહુ સારું. વાહ,
વાહ,
ટાઈમ મેનેજમેન્ટ તમે કેમ કરો છો એ તમને શીખવાનું છે. બધાને દિવસમાં 24 કલાક જ મળે છે અને બધા સરખું જ જમે છે, એવું તો છે નહીં કે કંઈ તમે અલગ જમી લો તો તમને સારું યાદ રહેશે. તો ટાઈમ મેનેજમેન્ટ શીખવું એ બહુ જ સારી વાત છે અને બહુ જ જરૂરી વાત બની રહી છે. અને જે ઉજાગરા કરે છે કદાચ એ પોતાની મેન્ટલ કેપેસિટીનું નુકસાન કરે છે, કારણ કે I think પૂરતી સ્લીપ ન મળે તો મગજ એટલું કામ ન કરી શકે અને 7 કલાકની અંદર I think જરૂરી જ છે અને હું પણ લેતો જ હતો.
બહુ સારું,
બસ ટાઈમ મેનેજમેન્ટ શીખી લો તો બધું થઈ શકે અને બધું તમારે એન્જોયમેન્ટ સાથે થઈ શકે છે. સ્ટડી તમે એન્જોયની સાથે જ કરી શકો છો. બટ એ છે કે તમે 11 12 સાયન્સમાં આવી ગયા પછી થોડુંક તમને મોબાઈલથી દૂર રહેવું પડશે. એ સોશિયલ મીડિયા એ સૌથી મોટો એના માટે નુકસાન કરતા પરિબળ છે.
બહુ સારું. જી, શું જી સર, તમારો પ્રશ્ન.
હવે એ એક વચ્ચે મારો સંદર્ભ, એક પ્રશ્ન આના સંદર્ભ પૂછી લઉં કે આ બધી મહેનત તમારે કરવાની, તમારે કલાકો તમારી મહેનતના નક્કી કરવાના, આના માટે તમારા ચિત્તની જે સ્વસ્થતા છે એ બહુ જરૂરી છે. એક શિક્ષક તરીકે મને લાગે છે ચિત્ત સ્વસ્થ હોવું જોઈએ.
યસ,
તો એ ચિત્ત સ્વસ્થ રાખવા માટે તમે શું કર્યું?
બહુ સરસ પ્રશ્ન.
મારા પપ્પાને મને હું 5 વર્ષનું ત્યાંથી ચેસ રમતા શીખવાડી દીધો હતો.
ક્યાં બાત હૈ,
અને I think જ્યારે મને મૂડ ફ્રેશનિંગ કરવાનું થાય તો હું કમ્પ્યુટર સામે ચેસ રમી લઉં અથવા મારા પપ્પા સાથે ચેસ રમી લઉં અથવા હું મારા પાસે બોલ છે તો બોલથી રમી લઉં.
વાહ
ક્યાં બાત હૈ,
અને હું દિવસમાં 2-3 કલાક મોબાઈલ પર ચલાવી લેતો હતો, પણ જરૂર પૂરતો જ મોબાઈલ, હદથી વધુ નહીં, જે તમારા સ્ટડીને નુકસાન કરે.
વાહ,
બિલકુલ,
ક્યા બાત હે. વિરામ તરફ જાશું તારા ઇન્ટરવ્યુમાં કે શું ગુમાવ્યું, કારણ કે મેળવ્યું ઘણું, પણ રૂહાને આ એક વર્ષમાં ઘણું બધું ગુમાવ્યું હશે. પાર્ટી ગુમાવી હશે, ફરવાનું ગુમાવ્યું હશે, મૂવી જોઈ હશે, કેટલું બધું ગુમાવ્યું, પણ એનો કંઈક વસવસો.
ના સર, એનો કોઈ વસવસો નથી, કારણ કે એ ગુમાવ્યા પછી જે મેળવ્યું છે
ક્યા વાત હે,
ક્યાં બાત હૈ,
એ એનો આનંદ આનંદ જ છે. ને એવું તો છે નહીં કે જો જે મેં 11 12
ક્યાં બાત હૈ,
લાઈફ ત્યાંથી પૂરી થઈ જાય યાર.
હજી પૂરી થઈ ગઈ છે, મૂવીઝ છે, પાર્ટીઝ છે, હજી તો લાઈફ ઘણી બાકી છે.
ક્યા વાત, હજી લાઈફ ઘણી બાકી છે.
વાહ, ક્યાં બાત હૈ, ક્યાં બાત હૈ, ક્યાં બાત હૈ રૂહાન, ખૂબ ખૂબ અભિનંદન.
ખૂબ ખૂબ અભિનંદન રોહન, ખૂબ ખૂબ આગળ વધો.
Wish you all the best. તમે ખૂબ ખૂબ આગળ વધો, તમારા માતા પિતાનું, તમારા પરિવારનું અને ખાસ તો અમારા કચ્છનું નામ રોશન કરો એવી ખૂબ શુભેચ્છાઓ, ખૂબ મુબારક.
જી જી, એમના પિતાશ્રી પણ આવ્યા છે, તો એમને આપણે ઇન્વાઇટ કરશું.
હા Ruhan, thank you very much,
રોહન, thank you તમારા.
Thank you for giving this.
thank you very much.
તો મિત્રો, આ એક સફળ વિદ્યાર્થી પાછળ ઘણા બધા જે છે સમીકરણો કામ કરતા હોય છે. જે વાત કરી કાંત સાહેબે કે શિક્ષકથી માંડીને પરિવારનો માહોલ પણ બનતો હોય છે. તો સૌપ્રથમ સાહેબ, તમારો પરિચય આપજો, અને પહેલાં તો કચ્છીમાં કહીએ તો ખીર આવે, તો તમને ખૂબ ખૂબ અભિનંદન.
હા, ખીર ખીર હે, ખીર હે, ખીર હે.
તમારો પરિચય આપજો
જરાક પરિચય.
મારું નામ આરિફ કુરેશી છે. હું પીજીવીસીએલમાં as a senior assistant job કરું છું.
કાંત સાહેબ.
હા, હવે આરીફભાઈ,
હમ.
હું એક જ પહેલો પ્રશ્ન એ તમને પૂછું કે તમને ક્યારે એવો અનુભવ થયો અથવા ક્યારે એવું લાગ્યું કે આ રૂહાન છે એ બહુ આગળ વધી શકે છે?
સર, એનું રિઝલ્ટ છે ને એસએસસીમાં 94.33% આવ્યું હતું.
હા,
ને બહુ સારું રિઝલ્ટ હતું એસએસસીમાં. ને મેથ્સ ને સાયન્સમાં એને 98 98 માર્ક હતા.
બરાબર.
વાહ
એટલે અમે ત્યારથી જ વિચાર્યું હતું કે આપણે એને સાયન્સ ક્ષેત્રમાં જ આગળ વધારવું છે ને જે રિઝલ્ટ આપણે એસએસસીમાં મેળવ્યું છે તેનાથી આપણે ટ્વેલ્થમાં વિશેષ જ મેળવવું છે.
બરાબર છે. બરાબર છે. બરાબર છે.
એટલે અમે 94 કે 95 ટકાને સફિશિયન્ટ માનીને નથી હાલ્યા કે 95% ઉપર આપણે રિઝલ્ટ લેવું છે.
બરાબર છે.
એવી એ જ તૈયારી આપણે 11મા ધોરણ ચાલુ થાય
વાહ,
બરાબર.
એના પહેલા દિવસથી ચાલુ કરાવી હતી.
વેરી ગુડ,
બરાબર છે. બરાબર છે. આમ તો આરીફભાઈ, ઘણા વાલીઓ છે એ પોતાની ઈચ્છાઓ બાળક ઉપર લાદી દેતા હોય છે, વિદ્યાર્થી ઉપર. તો તમને શું લાગે છે કે એ બરાબર છે?
ના, એ બરાબર નથી. કેમ કે જ્યારે રૂહાનનું રિઝલ્ટ એસએસસીમાં બહુ સારું આવ્યું ને ત્યારે બધાએ મને એમ જ કીધું હતું કે એને ડૉક્ટર બનાવજે, બી ગ્રુપ રખાવજે, બાયોલોજીથી આગળ વધારજે.
હા, બરાબર. બરાબર. બરાબર.
પણ મને ખબર હતી કે મારા દીકરાની રુચિ છે ને એ ગ્રુપમાં છે, મેથ્સમાં છે,
હા. વાહ, ક્યા ક્યા બાત
વાહ
એટલે એને એ ગ્રુપથી આગળ વધવું છે.
હૈ. બરાબર.
એટલે મેં એની રુચિમાં કોઈ વિઘ્ન પાડ્યો નથી, સમજ્યા ને?
વાહ, ક્યા બાત હૈ.
મેં એને છે ને એની ઈચ્છા મુજબ ભણવા દીધું છે. કેમ કે મને ખબર હતી કે જેવો એ પોતાની ઈચ્છા મુજબ ભણશે તો એક સારામાં સારું રિઝલ્ટ લાવશે જ.
બરાબર છે. હમ.
જી.
બિલકુલ બિલકુલ બિલકુલ.
ખાસ કરીને જે સરે વાત કરી, આપણા અધૂરા સપના જે છે કે આપણી ઈચ્છાઓ છે બાળકો ઉપર આપણે મૂકતા હોય છે ને ઘણીવાર એની અંદર પણ આ ક્ષમતા જે છે એની અંદર તમને કઈ રીતે ખબર પડી કે આ વ્યક્તિ અંદર આ વિદ્યા, મારા દીકરા અંદર આ ક્ષમતા છે ને આ ક્ષેત્રમાં આગળ જવા માટે, એ પ્રથમ તમને ક્યારે એવું મહેસૂસ થયું?
મને તો સાહેબ એ બચપનથી જ, પહેલેથી જ, પહેલા ધોરણથી જ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ જ રહ્યો છે.
બરાબર.
હંમેશા એનો સંસ્કાર સ્કૂલમાં ભણતો ને ત્યારેથી એનો પહેલો નંબર જ આવે છે.
એટલે પ્રાથમિક શિક્ષણથી સંસ્કારથી જ ચાલુ કર્યું છે.
આ સંસ્કારથી જ ચાલુ કર્યું છે.
બરાબર છે.
એટલે એ પ્રતિભાશાળી તો પહેલેથી હતો જ,
જી,
બરાબર છે.
પણ એસએસસી પાછળ એનામાં ઘણું નિખાર આવ્યો છે એમ.
અચ્છા.
કેમ કે બોર્ડ જે છે ને
ક્યાં બાત.
હમ.
એનું રિઝલ્ટ છે ને એ બહુ ડિપેન્ડ કરે છે કે એનામાં નિખાર કેટલું છે એ એને બોર્ડ બતાડે છે.
હા,
વિદ્યાર્થીઓ બોર્ડમાં ડાઉન થઈ જતા હોય છે, પણ આ રૂહાનનું જે છે એ આગળ આવું અને એણે સમજી લો કે આફતને તકમાં પરિવર્તિત કરી, મતલબ એ સાહસિકતા એની અંદર દેખાય છે.
બિલકુલ.
તો કઈ રીતે એણે તૈયારી શરૂ કરી અને તમારો સપોર્ટ કેવી રીતે મળ્યો માતા પિતાનો? કારણ કે ઘરનો એક માહોલ પણ એક બનવો જોઈએ જેથી કરીને વિદ્યાર્થીને એક ભણવામાં એક સહયોગતા મળે.
બરાબર.
સાહેબ, એની અમે છે ને એની તૈયારી પહેલેથી જ આપણે એવી રીતે ચેપ્ટર વાઇઝ જ કરાવતા હતા ને એ જે બોર્ડના પેપર્સ છે ને એ અમે શરૂઆતથી ચેક કરવાના ચાલુ કરી દીધા હતા કે આ પેટર્નમાં હોય છે, આ પેટર્નમાં જવાબ લખવાનો હોય
બરાબર.
વાહ,
છે.
બરાબર.
એટલે અમે એ પેટર્ન મુજબ એને 11મા ધોરણથી જ ચલાવતા જ હતા. ને એના જે ટ્યુશન ક્લાસીસમાં એ જતો હતો ત્યાં કમલ ગોર સર છે, એ પહેલા દિવસથી એને 2 દિવસ જો એ ચેપ્ટર એને ભણાવે છે તો ત્રીજા દિવસે એની એક્ઝામ લે છે બોર્ડ પ્રમાણે,
બરાબર. બરાબર.
ક્યા બાત,
બરાબર છે, બરાબર છે,
ચેપ્ટર વાઇઝ. તો એ એની તૈયારી છે ને પ્રથમ દિવસથી જ 2 વર્ષ માટે બોર્ડ પ્રમાણે જ થઈ છે.
બરાબર છે.
ક્યા બાત હે. એટલે શિક્ષકનું ખૂબ યોગદાન મહત્વનું રહ્યું છે એમ કે.
ફિનિક્સ એજ્યુકેશનના ત્રણેય શિક્ષકો જે છે, Shri Kamal sir, Shri Parth sir અને શ્રી ગભરુ સર, તેમનું અમે કહી શકીએ ને કે અમે શબ્દોમાં આભાર ન માની શકીએ.
બિલકુલ,
અમારા પાસે એમના આભાર માનવા માટે શબ્દો પણ નથી.
બરાબર છે, બરાબર છે,
એટલું અમૂલ્ય યોગદાન છે એ લોકોનું
ક્યા વાત.
બિલકુલ બિલકુલ બિલકુલ
આમની પાછળ.
પેરેન્ટ્સને શું કહેશો સાહેબ, ખાસ કરીને આજે માતા પિતાએ બહુ જ ખરેખર આવું જો વાતાવરણ હોય તો એ વિદ્યાર્થી અંદર કંઈક નબળાઈ હોય તો પણ એ સફળ થતો હોય. આ રોહાન તો પહેલાંથી જ સફળ છે. શું કહેશો પેરેન્ટ્સને? અને તમારી પાસે પણ ઘણા બધા પેરેન્ટ્સ આવતા હશે વિદ્યાર્થીઓને લઈને અને ઘણીવાર ફરિયાદો પણ કરતા હશે અને ઘણીવાર એમ કે ના, તમે જે વઢો છો એ બરાબર કરો છો, તો શું કહેશો માતા પિતાને?
બિલકુલ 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 છે. બિલકુલ, કોઈ પણ બાળકના સર્વાંગી વિકાસ માટે માતા પિતાની ભૂમિકા છે ને એ બહુ જરૂરી છે. એક કોઈ માની લો કે નબળો વિદ્યાર્થી છે, નબળો સ્ટુડન્ટ છે, તો મને હરિવંશરાય બચ્ચનનો એક અહીંયા પંક્તિ યાદ આવે કે "इसलिए खड़ा रहा कि तुम मुझे पुकार લો, इसलिए खड़ा रहा कि तुम मुझे पुकार લો, पुकार के दुलार લો, दुलार के सुधार લો, इसलिए खड़ा रहा कि मैं तो तुम मुझे पुકાર લો."
ક્યા બાત કે તુમ મુઝે પુકાર
આ મા બાપની ફરજ છે.
મા બાપનું.
આ જ્યાં સુધી બાળકને મા બાપનો સ્પર્શ નહીં મળે, અત્યારે પરિસ્થિતિ જયમલસિંહ એ છે કે પોતાની જે ઈચ્છાઓ છે ને એ બાળક ઉપર ઠોકી બેસાડે છે અને પછી એ બાળકો છે ને, વિદ્યાર્થીઓ એ આગળ નથી વધી શકતા. કારણ કે તમે જેમ તમે કહ્યું આરીફભાઈ, મને બહુ વાત એ ગમી કે તમે તમારા સનની જે ઈચ્છાઓ છે એને ઈચ્છાઓને આગળ લઈ ગયા છો. તમારી કોઈ ઈચ્છા એના ઉપર તમે થોપો નથી, નહીં તો તમે પણ એને કહી શકત કે ભાઈ એમબીબીએસ કર, એમબીબીએસનો વિચાર કર, પણ તમે જોયું એમાં જે પ્રતિભા છે. તો ખાસ તો આ ન્યૂઝના માધ્યમથી મારે બધા જ પેરેન્ટ્સ, મા બાપને એ કહેવાનું છે કે તમે તમારા જે બાળકો છે, તમારા વિદ્યાર્થીઓ છે, આમાં બોર્ડમાં એવા કેટલા હશે કે જે નાપાસ થયા હશે, ધાર્યા એને ટકા નહીં આવ્યા હોય, તો એનાથી કોઈ જિંદગી પૂરી થતી નથી.
ક્યા બાત હે. મિત્રો, જે નાપાસ થયા છે કે ઓછા ટકા આવે એના માટે એક અંજુ શર્મા જે આઈએએસ ગુજરાત કેડરના જે છે આપણા માટે ગૌરવ. થોડીક વિગત એમની જાણવા જે તમને મજા આવશે કે જે વ્યક્તિ જે નાપાસ થયા છે, ઓછા માર્ક છે, નિરાશ થવાનું નથી. રોહાનને તો અમે એપ્રિશિએટ કરશું, પણ જે ઓછા માર્ક છે એને પણ અમે પ્રોત્સાહિત કરશું કે ભાઈ તમે રસાયણશાસ્ત્ર ધોરણ 10માં જે છે એ નાપાસ થયા અંજુ શર્મા.
બરાબર
12મા ધોરણમાં તમામ વિષયમાં ડિસ્ટિંક્શન, પણ અર્થશાસ્ત્રમાં નાપાસ.
બરાબર બરાબર
જરાય પણ નિરાશ થયા વગર 1991માં 22મા વર્ષે બીએસસી કર્યું, એમબીએમાં ગોલ્ડ મેડલ થયા અને પછી આઈએએસની એક્ઝામ જે છે એમણે જે છે યુપીએસસી ક્રેક કર્યું.
બરાબર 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 બરાબર
તો અંજુ શર્મા જેવા વિદ્યાર્થી પણ તમારી આસપાસ હશે તો રૂહાનને અભિનંદન અને અંજુ શર્મા જેવા દીકરા દીકરીઓ જે છે એને પણ કોઈ ચિંતા કરવા જેવું નથી, કારણ કે આવા ઘણા બધા સ્ટુડન્ટો જે છે એ કાંઈક પાછા બને છે અને એ આપણા ભારતનું, આપણા પરિવારનું, સમાજનું જે નામ રોશન કરે છે.
બરાબર.
એટલે નિરાશ કોઈ થતા નહીં, જે કંઈ પણ પરિણામ આવ્યું છે પણ તમારી કોઈક દિશા અલગ કુદરતે લખેલી હશે. એટલે ચિંતા કર્યા વગર માતા પિતાને પણ કંઈ કે જરા પણ તમે એને જે છે એને લઘુતા ગ્રંથિમાં ક્યારે લઈ ન જતા, કારણ કે દરેક વિદ્યાર્થીની અંદર કુદરત ક્યારે પણ કોઈને ગરીબ જે છે એ પેદા કરતા જ નથી, એની અંદર ક્ષમતા ઠાસી ઠાસીને ભરે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
સચિન તેંડુલકરની તમે જ હમણાં વાત કરી,
હા, સચિન તેંડુલકર અંગ્રેજી વિષયમાં નાપાસ થયા હતા ટેન્થમાં, અને અત્યારે ટેન્થની ટેક્સ્ટબુકમાં મહારાષ્ટ્રમાં સચિન તેંડુલકરનો પાઠ ચાલે છે.
વાત ચાલે છે, એટલે ચિંતા જેવું નથી.
બરાબર.
ખૂબ સરસ વાત કરી.
હા હા,
હરીફભાઈ, શું કહેશો ખાસ કરીને અંતિમ પ્રશ્ન અમારા દર્શકોને અને ખાસ કરીને વાલીઓને શું કહેશો?
ખાસ વાલીઓને.
વાલીઓને ફક્ત મારો એટલો જ સંદેશ છે કે તમે છે ને પોતાના બાળકની પ્રતિભાને ચકાસો, એની જે લાગણીઓ જોડાયેલી છે, એને કયા વિષયમાં રુચિ છે, એને એ વિષયમાં ભણવા દો, એને મન ખોલીને ભણવા દો.
ક્યાં વાત હે,
બિલકુલ
કેમ કે જ્યાં એને રુચિ હશે ને ત્યાં એનું પરિણામ ઊંચું છે, એ તો આપણે નક્કી જ સમજવાનું છે. પણ જ્યાં રુચિ નહીં હોય, એની રુચિ જ નથી કે એને સાયન્સમાં ભણવું જ નથી, એને ડૉક્ટર તમે જબરજસ્તી બનાવવા જશો તો એ ડૉક્ટર બનવાનું જ નથી, એ પાસ પણ નહીં થાય.
બિલકુલ. હમ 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 બિલકુલ છે, બિલકુલ છે,
એટલે એની જે રુચિ છે, જ્યાં એને મજા આવે છે, એ ક્ષેત્રમાં એને તમે ભણાવો તો તમને 110% પરિણામ મળશે.
બિલકુલ બિલકુલ. એટલે બિલકુલ.
એ ફાઇનલ વસ્તુ છે.
બસ આરીફભાઈ, મને એટલે આમિર ખાનનો પિક્ચર થ્રી ઇડિયટ્સ યાદ આવ્યું.
વાહ
ખાસ તો બધા જ પેરેન્ટ્સને મારી વિનંતી છે કે તમે એ આમિર ખાનનું થ્રી ઇડિયટ્સ પિક્ચર જોઈ લેજો, તમને ઘણી બધી એ પ્રેરણા પૂરી પાડશે
વાહ, ક્યાં વાત.
હા સર,
કે કઈ રીતે વિદ્યાર્થીઓ આગળ વધે, પેરેન્ટ્સ અને ટીચર એને કઈ રીતે પોતાના વિદ્યાર્થી સાથે કોમ્યુનિકેશન કરી અને એને આગળ વધારવા માટે. આરીફભાઈ, તમે અમારી વચ્ચે આવ્યા, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે તમારા પુત્રનું ગૌરવ લઈ શકો એવું રિઝલ્ટ તમારા કચ્છનું ગૌરવ છે, એટલે એ બદલ પણ તમને ખૂબ ખૂબ અભિનંદન.
કચ્છનો પણ ગૌરવ છે આપણા કચ્છના રૂહાન કચ્છ.
અને ભવિષ્યમાં આજથી 20 વર્ષ પછી કદાચ હું નહીં હોઉં જીવતો,
thank you.
ના ના,
પણ આપણે જોશું કે આ
ક્યાં વાત હે. આ યુટ્યુબની લિંક અમારી ટીવીમાં તો લોકો જોશે જ, પણ યુટ્યુબની લિંક પણ જે છે એ અવિરત હશે ને રૂહાન જ્યારે કંઈક બનશે ત્યારે કાન સાહેબનો ઇન્ટરવ્યૂ, મારો ઇન્ટરવ્યૂ જે છે એ જોશે કે ભાઈ 2024માં મેં એક વિદ્યાર્થી તરીકે ઇન્ટરવ્યૂ, પણ અત્યારે હું કંઈક બનીને.
બિલકુલ
સાહેબ, અંતિમ પ્રશ્ન, શું છે ભવિષ્યનો પ્લાનિંગ અને કઈ રીતે હવે આગળનું એજ્યુકેશન એમને મોકલશો, કઈ જગ્યાએ મોકલવાના છે?
આગળનું પ્લાનિંગ તો તમને જે રૂહાને કીધું કે ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી ક્ષેત્રમાં એ આગળ વધવા માંગે છે, એ પ્રમાણે એને આપણે ગાંધીનગર ધીરુભાઈ અંબાણી જે DAICT કહે છે
વાહ
બરાબર બરાબર
તેનામાં એને અભ્યાસ અર્થે મોકલવાનો આપણો પ્રયાસ રહેશે.
વાહ,
ત્યાંથી એનો બીટેક આપણે કમ્પ્લીટ કરાવશું.
Very good,
than after પછી આપણે આગળ શું સોર્સિસ છે એ વિચારશું, એબ્રોડ મોકલવો કે
વાહ,
બરાબર છે.
અભ્યાસ માટે અહીંયા ભારતમાં ક્યાં અભ્યાસ ઉપલબ્ધ છે તો આપણે ત્યાં એને અભ્યાસ કરાવશું.
ક્યાં વાત,
શક્ય હશે તો અમે દેશમાં રહીને જ અભ્યાસ કરશું.
વાહ વાહ.
ક્યાં વાત, વાહ,
તમે જો કે સાહસ કરી જ ચૂક્યા છો.
હા,
જે કચ્છમાં જે બહારને પોતાના વિદ્યાર્થીઓને મોકલાવે છે, એમના માટે પણ એક કહેજો, કારણ કે ઘણીવાર લોકોની એક માનસિકતા હોય છે અને તમે એક મોટું પગલું ભર્યું છે સાહસ, એમાં સફળ થયા છો, રૂહાને તમને સફળ કર્યા છે, કારણ કે તમારું એક સાહસનું પગલું હતું અને એ જે છે એમાં ખરો ઉતર્યો છે.
હા, એ જરા કહો, એટલે એ થોડો પેરેન્ટ્સને કહો કે કચ્છમાં એ બધું છે અને કચ્છમાં બધું થઈ શકે છે,
હા, છે જ. અને દેશમાં પણ બધું છે, જેમ કે ભવિષ્યમાં કીધું મારા દીકરાને દેશમાં જ ભણાવવો છે, તો આ એક ખરેખર આપણી સરકાર માટે પણ એક
દેશમાં જ ભણાવવો છે.
દેશમાં ભણાવીશ ને દેશમાં જ નોકરી કરાવીશ.
ક્યાં વાત છે, દેશમાં જ ભણાવીશ ને દેશમાં જ નોકરી કરાવીશ, કારણ કે આવા વિદ્યાર્થીઓ દેશમાં જે કંઈ પણ, કારણ કે હવે ક્રાઇમનો ગ્રાફ અને ઘણી બધી જે છે આપણા દેશમાં ઊંચાઈઓ માટેની ક્ષમતાઓ પણ છે અને પડકારો પણ છે, તો આ પડકારોને જે છે એ ઝીલવા માટે આ વિદ્યાર્થીઓ જે છે એ સક્ષમ છે.
ક્યાં વાત હે, વાહ વાહ વાહ.
આવનારા દેશોમાં આપણે વિકસિત ભારતની વાતો કરી છે, મહાસત્તાની વાતો કરી છે, પણ સાથે સાથે એજ્યુકેશન અને શિક્ષણ ક્ષેત્રે પણ સરકાર ખૂબ સારું વિચારે અને એમને કદાચ મધ્યમ વર્ગના પેરેન્ટ્સ હોય તો પણ વિદ્યાર્થીને એ પૂરતું શિક્ષણ મળી જાય એના માટે સરકારને ચોક્કસ વિચારવું પડશે. કાંત સાહેબ
હા, ખાસ તો રૂવાનની શાળા સંસ્કાર સ્કૂલ, એના શિક્ષકો અને એણે જે વાત કરી પોતાના ટ્યુશનના શિક્ષકો, એક ખાલી શિક્ષક નહીં પણ એક આત્મીયજન તરીકે તમારો હાથ પકડીને તમને માર્ગદર્શન આપ્યું છે, એ બદલ એ બધાને અમે મા ન્યૂઝના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને તમારી પાસે એક અપેક્ષા પણ રાખીએ છીએ કે આવા રૂહાન ભવિષ્યમાં તમે ઘણા બધા ઊભા કરી શકો એવી અમારી અપેક્ષા પણ છે.
જી, ક્યાં વાત,
ખૂબ ખૂબ બધાને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ, આભાર.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.